મહેસાણા જિલ્લાના કડી ખાતે યોજાયેલ સમૂહ લગ્ન સમારોહમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે સીદી સૈયદની જાળી મુદ્દે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે મહેસાણા જિલ્લાના કડી ખાતે યોજાયેલ બોતેર કડવા પાટીદાર ચુવાડ સમાજના સમૂહ લગ્ન સમારોહમાં કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા છે. તેમણે જણાવ્યું કે પૂર્વ કોંગ્રેસ સરકારો મહેમાનોને સીદી સૈયદની જાળી ભેટમાં આપી હતી, જે ગુજરાતની સંસ્કૃતિ સાથે કોઈ સંબંધ નથી. તેમણે ઉમેર્યું કે હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. હવે સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી મોટી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ભેટમાં આપવામાં આવે છે. નીતિન પટેલના નિવેદનથી રાજકીય વર્તુળોમાં ગરમાવો આવ્યો છે. તેમણે સીદી સૈયદની જાળી અને ગુજરાતની સંસ્કૃતિ વચ્ચેના સંબંધ પર સવાલ ઉઠાવ્યો છે, જે પરિસ્થિતિને વધુ રસપ્રદ બનાવે છે. આ પ્રસંગે નીતિન પટેલે કોંગ્રેસના પૂર્વ કાર્યશૈલીને ટીકા કરી અને વર્તમાન સરકારની નીતિઓની સરાહના કરી છે. તેમણે જણાવ્યું કે હવે મહેમાનોને સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવી પ્રતિમાઓ ભેટમાં આપવામાં આવે છે, જે ગુજરાતની સંસ્કૃતિ અને વારસાને પ્રતિબિંબિત કરે છે. આ નિવેદનથી નીતિન પટેલે કોંગ્રેસના પૂર્વ કાર્યશૈલી અને વર્તમાન સરકારની નીતિઓ વચ્ચેના તફાવતને સ્પષ્ટ રીતે રજૂ કર્યો છે, જે રાજકીય ચર્ચાઓનું કેન્દ્ર બની ગયું છે.
એ નર્મદા બંધ જેને બનાવવાનું સપનું સેવ્યું હતું, એવા સરદાર વલ્લભભાઈની પ્રતિમા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જ્યારે ત્યાં મૂકી ત્યારે એનું આજે કરોડો લોકો દર વર્ષે મુલાકાત લે છે. અને પહેલાં કોંગ્રેસની સરકારો હતી એટલે મારે કહેવું ના જોઈએ, બહારથી મહેમાનો આવે ત્યારે શું ભેટ આપતા હતા? સીદી સૈયદની જાળી. હવે પેલી જાળી અમદાવાદમાં છે ને, ઇતિહાસમાં ચોપડીઓમાં તમે જોયું હશે, આખા ગુજરાતને કંઈ લેવા દેવા નહીં, ગુજરાતની સંસ્કૃતિને એની જોડે લેવા દેવા નહીં, આપણા સનાતન ધર્મને એની જોડે લેવા દેવા નહીં, પણ પરદેશથી કે બહારથી કોઈ મહેમાન આવે એટલે કોંગ્રેસના નેતાઓ એ સીદી સૈયદની જાળી એને ભેટ આપતા હતા. હવે એ બધું બદલાઈ ગયું.